Audio Jungle. Audio Jungle.
ચોરીના લાઈવ સીસીટીવી. કડીના મોકાસણ ગામે કરિયાણાની દુકાનની વખારનો દરવાજો કોસ જેવા હથિયાર વડે તોડી દુકાનમાં રહેલ સરસામાનની તસ્કરો ચોરી કરી ગયા. કડી તાલુકા તેમજ શહેરમાં દિવસે ને દિવસે ચોરીના બનાવ વધી રહ્યા છે. કડી પોલીસે હજુ તો જ્વેલર્સના વેપારીઓ સાથે મીટિંગ યોજી સમજણ આપી હતી, જ્યાં ગત રાત્રિએ કડી તાલુકાના મોકાસણ ગામે રહેલ કરિયાણાની દુકાનની વખારનો દરવાજો અને લોક તોડીને બે તસ્કરો ચોરી કરી જતા વેપારીએ કડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. કડી તાલુકાના મોકાસણ ગામે તસ્કરોએ કરિયાણાની દુકાનની વખારને નિશાન બનાવ્યું હતું. મોકાસણ ગામે રહેતા ચેતનભાઈ પટેલ પોતાના ગામમાં જ કરિયાણાનો જથ્થાબંધનો વેપાર કરે છે. શુક્રવારે પોતે સવારે પોતાના દુકાન ઉપર ધંધાર્થે આવ્યા હતા અને ધંધો વ્યવસાય કરીને રાત્રે સમયે ધંધાનો હિસાબ તેમજ રોકડ લઈને પોતાના ઘરે ગયા હતા. કડીના મોકાસણ ગામે રહેતા ચેતનભાઈ પટેલ શનિવારે સવારે પોતાના ધંધા ઉપર કરિયાણાની દુકાન ખાતે આવ્યા હતા. દુકાન આગળ આવીને જોયું તો લાકડાનો દરવાજો તૂટેલી હાલતમાં હતો તેમજ લોક પણ તૂટેલી હાલતમાં હતું. જ્યાં દુકાનની વખારમાં જઈને જોયું તો સરસામાન વેરવિખેર હતો. તપાસ કરતા દુકાનમાંથી ખાંડની બોરી, સિંગતેલના ડબ્બા, ગોળના રવાની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. કેતનભાઈની દુકાનમાંથી તસ્કરો રૂપિયા ચાર હજાર છસો નેવુંની ચોરી કરી ગયા હોવાનું માલુમ થયું હતું. જે બાદ તેઓએ દુકાનમાં લગાવેલ સીસીટીવી ચેક કરતા બે ઇસમો નજરે ચડતા તેમણે કડી પોલીસ સ્ટેશન ખાતે આવી સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે ગુનો દાખલ કર્યો હતો. કડી તાલુકાના મોકાસણ ગામે શુક્રવારે રાત્રે તસ્કરોએ કરિયાણાની દુકાનની વખાણ નિશાન બનાવી ચોરી કરી હતી, જ્યાં વેપારીએ સીસીટીવી ચેક કરતા બે તસ્કરો હાથમાં ડિસમિસ કોસ જેવા હથિયાર સાથે આવી પહોંચ્યા હતા અને દુકાનના લાકડાના દરવાજાને તોડી દુકાનમાં પ્રવેશ કરીને ચોરી કરી ગયા હતા, જે સંપૂર્ણ સીસીટીવીમાં નજરે ચડી રહ્યું છે. તેમજ બંને તસ્કરોએ મોઢા ઉપર મુકાની બાંધી હોય તેવું જોવા મળ્યું હતું. વેપારીએ ફૂટેજ કબજે લઈને કડી પોલીસને આપ્યા. કડી પોલીસે સીસીટીવીના આધારે તસ્કરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન.